પગ લાંબા કરી થપથપાવી લેશું, પંજા ટકરાવી લેશું. તો હવે જે ક્રિયા કરવાની છે તે પ્રાણાયામ છે. પરંતુ આજના જે પ્રાણાયામો છે બાહ્ય કુંભક અને અંતર કુંભક સાથેનો અનુલોમ વિલોમ પ્રાણાયામ છે. કાલ કયો કર્યો હતો? કઈ વાંધો નહીં. લેફ્ટ નાસિકાએથી શ્વાસ ભરવાનો, 10 કાઉન્ટ સુધી રોકવાનો. પછી રાઈટથી છોડીએ ત્યારે બ્રહ્મના ગુંજન સાથે છોડવાનું, 10 કાઉન્ટ સુધી રોક્યા પછી બહાર 10 કાઉન્ટ અથવા તો 5 કાઉન્ટ જે રોકાય તે રોકવાનું. અંદર પણ એવું જ કરવાનું, જેનાથી 10 કાઉન્ટ ન રોકાય એ 5 કાઉન્ટ રોકજો, એવું ફરજિયાત નથી, કારણ કે તમારી કેપેસિટી જ નથી 10 કાઉન્ટ સુધી રોકવાની, 5 કાઉન્ટ સુધી રોકવાનું. એમ છોડ્યા પછી પણ 10 કાઉન્ટ કે 5 કાઉન્ટ સુધી રોકવાનું. રોકાઈ જાય, કાઉન્ટ પૂરા થઈ જાય એટલે પાછું જમણેથી ભરી લેવાનો અને પાછું અંતરકુંભક કરવાનો. ઓલું બાહ્ય કુંભક કર્યો તો આંતરકુંભક કરવાનું, 5 કાઉન્ટ કે 10 કાઉન્ટ જે રોકાય તે. પછી લેફ્ટથી પાછું બ્રહ્મના ગુંજન સાથે છોડવાનો અને બહાર 5 અથવા તો 10 કાઉન્ટ સુધી રોકવાનું. જોઈ લેશે, હું 10 કાઉન્ટ સુધી.
સર, 10 વાર શ્વાસ ભરવાનો, 10 વાર છોડવાનો, એક સાથે 10 કે યોગિક પ્રાણાયામ.
કાલે તો રાખો.
હા, યોગિક પ્રાણાયામ. એને આગલે દી કાલે યોગિક પ્રાણાયામ કર્યો હતો.
હા
પેટ પછી
હા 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 હા, પેટ ફૂલાવાનું.
હા, પેટ.
તો જોઈ લેશું. લેફ્ટથી શ્વાસ ભરું છું, ખાલી જોવાનું જ છે. ગલોપા ફૂલાવાના, જીભને તાળવે ટચ રાખવાનું.
સમજાઈ ગયું? બે રાઉન્ડ કર્યા. સ્ટાર્ટ. પણ બહુ ઇફેક્ટિવ છે. जो करेंगे उसके लिए. जो जितना करते हैं उतना ही पाते. જે જેટલું કરશે એટલું મળવાનું છે. લેવાનું પોતે છે, કરવાનું પોતે છે, મેળવવાનું પોતે છે. આમાં આપણા સિવાય કાંઈ છે જ નહીં. અને આપણે જેટલા આપણા પોતા પ્રત્યે વફાદાર રહીએ, બીજાની વફાદારી નિભાવવાની નથી, ખુદની સાથે વફાદારી નિભાવવાની છે. એક કવિએ બહુ સરસ મજાનું લખ્યું છે, હમને જફા ન શીખી, આપણને માફ કરતા ન આવડ્યું, ઉનકો વફા ન આઈ, ભોગો સે દિલ લગાયા, રોગો સે ચોટ ખાલી, હમને જફા ન શીખી. આપણને રહેતા ના આવડ્યું હોય, આપણને કોઈને સમજતા ન આવડ્યું હોય તો એ આપણો વાંક છે, બીજાનો વાંક નથી. એમ આપણે આપણી જાતને સમજતા નથી, તો જો આપણે આપણી જાતને ન સમજીએ તો નુકસાન આપણને જ છે. કારણ કે બીજા આપણી જાતને ગમે એટલું સમજે એ આપણા માટે કામનું નથી, પણ આપણે આપણી જાતને સમજીએ એ કામનું છે. તો ખુદને સમજવાનો પ્રયાસ કરો. તમને બીજા લોકો સમજે તો તમારે કંઈ ખુશ થવાની જરૂર નથી. તમે બીજા લોકોને સમજો તોય તમારે ખુશ થવાની જરૂર નથી. પણ તમે તમારી જાતને સમજો તો ખુશ થવાની જરૂર છે. ખુશી ક્યારે આવે? શાંતિ આવે ત્યારે ખુશી આવે. સુખમાં ખુશી ના આવે. સુખ આવે ને એટલે માણસ ખુશીને ગોતવા નીકળે, મનોરંજન કાર્યક્રમોમાં જાય, પૈસાઓ ખર્ચે, waste of time, waste of energy. પણ ત્યાં ગયા પછી, મનોરંજનમાં ગયા પછી મનોરંજન થાય નહીં, ઉલટાના દુઃખી થાય. કારણ કે મનોરંજન સામેવાળો જે કરાવે છે એ બધું આપણને ગમે એવું હોય નહીં. કોઈમાં કંટાળો પણ આવે આપણને, પણ તો આપણી અંદરથી ખુશી મળે, આપણી અંદરથી આનંદ મળે એવું કરવાનું છે. અંદર ઉતરી જવાનું છે, બહાર નહીં. જેટલા અંદર ઉતરી જશો એટલો લાભ મળવાનો છે. કારણ કે બધું તમારી પાસે જ પડ્યું છે, સામેવાળી વ્યક્તિ પાસે કાંઈ નથી. તમારું તમારી પાસે, સામેવાળી વ્યક્તિ પાસે એનું એનું પાસે. તો અંદરથી ખુશી મેળવવાની છે, અને અંદરથી ખુશી શાંતિ હોય તો મળે, સુખી હોય તો ન મળે. ખુશ થવું અને સુખ ભોગવવું બે અલગ વસ્તુ છે.
આ જગતમાં જેટલા સુખી માણસો થઈ ગયા એ મોટા ભાગે દુઃખી થઈ ગયા, કારણ કે શાંતિ મળી જ નહીં જીવનમાં. જે શાંતિ મળવી જોઈએ જીવનમાં એ મળી જ નહીં. અને માણસને શાંતિ ન મળે તો એ સુખ શું કામનું? દુઃખમાં તો અશાંતિ હોય, સ્વાભાવિક વાત છે, પણ સુખમાંય માણસ અશાંત રહે. શું કામે? વધારે સુખ મેળવવાની લાઈનમાં સંતોષ નથી થતો માણસને સુખથી, અસંતોષ પેદા થાય છે સુખ આવે એટલે. તો શાંતિની શોધમાં, ખુશીની શોધમાં માણસ બેફામ પૈસા વાપરે છે. શાંતિ માટે થઈને, ખુશી માટે થઈને બેફામ પૈસા વાપરે છે માણસ. અને પૈસા વાપર્યા પછી પાછો વધારે દુઃખી થાય માણસ, સુખ હોવા છતાંય. સુખ તો એની જગ્યાએ છે, પણ સુખી હોવા છતાંય માણસ દુઃખી થતો હોય છે. ઓકે, તો સુખમાં માણસ ખુશ નથી રહી શકતો. જેમ સુખ વધે એમ માણસ ભોગ તરફ વધારે આગળ વધે. ભોગના અનેક પ્રકારો. સુખ છે એ દુઃખનું કારણ છે, પણ છતાંય આપણા શાસ્ત્રોમાં બધે સુખ જ માગે છે ભગવાન પાસે. બધાય સુખ માગે છે, હર કોઈ.
બધા સુખ પાછળ દોડે છે અને દોડી દોડીને થાકી જાય છે, હારી જાય છે, દુખીના દુખી જ રહે છે. આખી રામાયણની અંદર મેં ગઈકાલે કદાચ વાત કરી હતી, રામ સિવાય લગભગ બધાય અને કૌશલ્યામાં સિવાય બધાય દુખી. રામને કોઈ અસર નથી, નો ડાઉટ. કૌશલ્યામાને એમ થાય છે કે મારો દીકરો મારાથી દૂર જાય છે, પણ કોઈ બહુ જાજી પ્રતિક્રિયા આપતા નથી. અને રામે તો તરત સ્વીકારી લીધું જંગલમાં જવાનું, વનમાં જવાનું તરત સ્વીકારી લીધું, સામેથી સ્વીકારી લીધું. તો આપણે આપણા જીવનમાં શાંતિ જોઈએ છે અને શાંતિ એ સરળતાની નિશાની છે. રામાયણની અંદર એક ચોપાઈ છે, સરલ સ્વભાવ નમન કુટિલાઈ, સરલ સ્વભાવ, સરલ સ્વભાવ ન મન કુટિલાઈ, યથા લાભ સંતોષ સદાય. યથા લાભ, જે કાંઈ પોતા પાસે છે એનાથી સંતોષ સદાય છે. જેવું ઘર મળ્યું છે, જેવી સગવડતાઓ મળી છે, જેવું વાહન મળ્યું છે, જેવી નોકરી મળી છે કે જેવો ધંધો મળ્યો છે, જેવી પત્ની મળી છે, જેવો પતિ મળી છે, જેવા મા બાપ મળ્યા છે, ખૂબ ખૂબ આશીર્વાદ, જેવા સંતાનો મળ્યા છે, ભાઈઓ બહેનો જેવા મળ્યા છે, સગા સંબંધીઓ જેવા મળ્યા, સંતોષ. અસંતોષ છે કે આવું મળ્યું હતું સારું હતું, આ બરોબર નથી, આના કરતા આ સારું છે, આના કરતા આ સારું છે. કોકના ભાઈઓ બહેનો જોઈને આપણે દુઃખી થતા હોય છે કે એટલે આને ભાઈઓ બહેનો કેવા સારા છે. હવે એ ઓલાને જ ખબર હોય કે કેટલા સારા છે.
ભાઈઓ બહેનો ખરાબ નથી હોતા, આપણે સમજવામાં ભૂલ કરતા હોય છે. કારણ કે આપણી જે ચોઈસ છે ને, એ ચોઈસ મુજબ આ જગતમાં કોઈ વસ્તુ મળવાની નથી. કારણ કે તમારે જગતમાં જે કંઈ છે એમાંથી ચોઈસ કરવાનું છે. હવે જગતમાં કંઈક નવું થાય એટલે તરત નવી ચોઈસ બદલાઈ જાય આપણી, કે આના કરતાં તો આ સારું હતું, આ મળ્યું તો સારું. ઘણા લોકો ગામડા ગામમાં રહેતા હોય તો શહેરમાં આવે. હવે એક શહેરમાંથી બીજા શહેરમાં, બીજા શહેરમાં, ત્રીજા શહેરમાં, 4-5 શહેર ફરે તો એને એમ પછી એમ છેલ્લે એમ થઈ જાય કે આના કરતાં ગામડે હતા એ સારું. કારણ કે જેમ જેમ નવા નવા તમે શહેર ફરો તેમ તેમ તમારી ચોઈસ અને રુચિ બદલતી જાય. ઘણી કન્યાઓ અને ઘણા મૂર્તિયાઓ, કન્યાઓ જોવા જતા હોય મૂર્તિયાને એકબીજા જોતા હોય, એમાં ચોઈસ કરતા હોય છે. અને પછી ગમે ત્યાં એકબીજા ગોઠવાઈ જતા હોય છે. હવે એમાં બાય ચાન્સ એવું બને કે 2, 5, 10 વર્ષ પછી જે મૂર્તિઓ જોયો હોય એ બહુ વેલ સેટ હોય અને એની સાથે આપણે ગોઠવું ન હોય, આપણી અપેક્ષાઓ કંઈક જુદી હોય અને ત્યારે એની કેપેસિટી કંઈક અલગ હોય, પછી એ બહુ સારી સ્થિતિમાં આવી જાય ને આપણને અચાનક ભેગો થઈ જાય ને આપણને ખબર પડે કે લે આ તો આપણે ભૂલ કરી, આ મૂર્તિઓ તો બહુ આગળ વધી ગઈ. એવી રીતે કન્યામાં થતું હોય છે. પોતાની પત્નીને જોઈને પછી વિચાર આવે કે આ દેખાવે તો સુંદર હતી પણ સ્વભાવે બરોબર નથી, આ ઓલી એના કરતાં ઓલી સારી છે. ચોઈસ બદલતી રહે છે દરેક બાબતમાં. નોકરી ધંધામાં પણ એવું હોય છે કે આના કરતાં આ ધંધો કર્યો હોત તો સારું હતું, આના કરતાં આ નોકરી કરી હોત તો સારું હતું. કેટલાયને નોકરી કરવી છે, કેટલાયને ધંધો કરવો છે. દરેકની ચોઈસ અલગ અલગ છે. અને ચોઈસ શું કામે છે? સંતોષ નથી એટલે, મતલબ શાંતિ નથી.
સંતોષ ત્યારે આવે જ્યારે શાંતિની સ્થાપના થાય. બાકી જીવનમાં અશાંતિ જ હોય તો સંતોષ આવે નહીં કોઈ. અને સંતોષ ન આવે તો આનંદ ન આવે, કારણ કે આનંદનું બીજું સ્વરૂપ સંતોષ છે. આનંદનું જે બીજું સ્વરૂપ છે ને એ સંતોષ છે. સંતોષ હોય તો આનંદ આવી જાય, આનંદ હોય તો સંતોષ આવી જાય. પણ શાંતિ હોય તો આ બેમાંથી એક આવે, કાં બે આવી જાય. સતત ને સતત પોતા તરફ પોતે પોતાનું ફોકસ કરતું રહેવાનું છે. પોતે પોતાનું ફોકસ નથી બદલવાનું. ખોટા ફોકસમાં નહીં દોડવાનું, પોતાની જાતને સુધારવાનો પ્રયાસ કરવાનો. બીજા સાથે કમ્પેર નહીં કરવાનું, આપણી જાત સાથે કમ્પેર કરવાનું કે આજે આપણે છીએ એના કરતાં વધારે સારા કેવી રીતે બની શકાય છે. આપણે જે છીએ એના કરતાં સારું બનવાની કોશિશ કરવાની છે. અને જીવનમાં સફળતાઓ તો આપણી પાસે પડી છે, આપણને આપણી પાસેથી સફળતા મેળવતા આવડવું. અને આ બધું પ્રાણાયામ કરો ને તો જ સંભવ બને, નહીં તો સંભવ ન બને. એટલે પ્રાણાયામ તરફ વધુ ધ્યાન આપવાનું છે, તો બાકીનું બધું બરોબર ચાલશે. બાકી બીજે બધે ધ્યાન આપશો, તમારું પ્રાણાયામમાં ધ્યાન ન લાગે ને એટલે તમારે સમજી લેવાનું તમે અંદરથી ડિસ્ટર્બ છો, તમારી અંદર કંઈક ગડબડ ચાલી રહી છે, તો પ્રાણાયામ તમને કરવાની મજા ના.